ગોઠું હાક્યું રે અમે મારવાડ દેશના વણજારા. લાખે મારવાડથી મોટું લાખ આઈથી તે હાલ તો ચોરે રે અમે મારવાડ દેશના વણજારા. એ મારું નામ લાખી વણધારણ રે અમે મારવાડ દેશના વણજારા.
એ મારું નામ લાખો વણજારો રે મારવાડ દેહના વણજારા. એ અમે મિશ્રીનો વેપાર કરતા રે મારવાડ દેહના વણજારા.
મારું નામ ગગે વણધારણ રે અમે મારવાડ દેશના વણજારા.
એ મારું નામ ગગલી વણઝારણ રે અમે મારવાડ દેશના વણજારા.
મારું નામ ગીગલો વણજારો રે મારવાડ દેહના વણજારા.
મારું નામ ભાડો વણઝારો રે મારવાડ દેશનો વણઝારો.
એ અમે પોકરણગઢના પાદર આવ્યા રે મારવાડ દેહના વણજારા. અમે વણજારા રે મારવાડ દેહના. એ લાખી,
ના ના, મેં કીધું હજી પેટી ખુલવાની બાકી છે, ખોલી લ્યો ના.
પણ આ તું બેહી કા ગઈ? હજી તારો ડોહો પથ કાપવાનો બાકી છે.
તે બેવું તો ખરી ને, થાય કી હવે તમાર હોગી.
આ તારો ડોહો પોકરણગઢ નું પાદર આવ્યું છે, હવે આપણે આમ ક્યાંક બીજે ઉતારા નાખવા.
માર માનો હોદા સડી ગયા.
એ તને છેતરી નતો લઈ આવ્યો,
આજે ભગાડીને લઈ આવ્યા હતા.
આ ઢોલે વગાડીને લઈ આવ્યો તો.
ઢોલે કે મોઢું નથી દેખાતું હાર જેવું. ક્યાં હાર કરાવ?
એ આમ જો, આ તમારા ડોહા તમે જો બધા સાંભળો કાન ખોલી. આપણી પોઈઠુંમાં શું ભર્યું છે?
હાકર.
હું કીધું
એ તમારું ડોહું મીઠું નથી, મીઠા વગર ના આવ.
ગોહા
આપણી પોઈઠુંમાં હાકર છે, હાકર.
એ તો
મામાની જેમ મીઠા વગરનો ભાણો ગુડાણો.
કુવામાં હોય તો હવેડામાં આવે ને કઈ આવે નહીં.
નકરો ખાવામાં જ પડ્યો રહેશે.
એ ખાવા વાળી તને ખબર નથી પડતી, તારો હાહારો છે, લાઈસ કાઢ.
એ ફેશન જોઈ ફેસિલિટી એ અત્યારે ફેસિલિટી
ફેશન હજી હું આવડી સૌ તોય તારા હાહરાને લાઈસ કાઢ. ઓલો મારા હાહરાની હો
એને હારે તું કાઢજે.
કાઢ લાઈસ કાઢ, ભૂંડી લાગસ.
લ્યા મર્યાદા અમારી.
એ આમ જો,
એ તમે ઉભા રહ્યો, કોથરો ક્યાં? તમે કોથરો ઓઢી લ્યો.
હા ઈ કરો હવે, ઈ કરો.
હા આખા રહ્યો, આખા રહ્યો. આ હવે માંજા મેલી તમને શરમ.
આમ જો,
આમ રેવાય, આમ રેવાય. વહુથી હાવ આમ અડી જાય, વહુને અડી જાય.
પણ ઈ તાર ડોહ જમાનો હવે બદલી ગયો છે,
ઈ હું જૂના જમાનાની સૌ.
એટલે ઈ બહુ નવા જમાનાના છે.
ગગી, આ ગગી
એ આમ જો, તમે તમાર એ તમારો ડોહો સાંભળો.
આજ કોઈ નહીં સાંભળે.
એ આમ જો, આપણે જો આ પોકરણગઢનું પાદર છે, અને કદાચ જો અહીંયા તમારા ડોહા જો કોક આવશે ને તો આપણી ડોહી હાકર બધી લૂંટી જાહે.
હા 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 તો
એટલે બધાય હાસીના પેટના થતા નહીં કોઈ, હાવ ખોટી ના થઈ જઈજો.
તો
એટલે ગમે એ હમા જડે ને તો એમ જ કહેવાનું કે અમારી પોઈઠુંમાં મીઠું ભર્યું છે. સમજાણું? હાસીના થાહો ને તો ડોહામાં કાંઈ નહીં વધે.
તાર બાપા એક લઈ દીધું એમાં તો આમ કઈ આ એક હાસુ ખોટું લઈ દીધું.
એ તો તારો ડોહો પાપડો જ વગાડવામાં રહી ગઈ. હાલો હાલો,
ઘરે શીખવાડ્યા શંખ વગાડતા.
બટા ડુંગળી વધારે ખવાઈ ગઈ
ટાઈમ થાય શંખ વગાડ, ટાઈમ થાય શંખ વગાડવાનો.
આમ જોવો, આમ જોવો, આમ જોવો, આમ જોવો, આમ જોવો.
હા તો બોલ, આ બાયા પછી શીખો શંખ વગાડતા.
તમાર તમારો ડોહો જો આમથી કોક આવતું એવું લાગે છે.
હા તો
ખોટી ના થઈ જાવ બધાય, ઘડીક વાર હાવ ખોટી ના થઈ જાવ. હા, હાવ ખોટી ના.
પેલેથી ખોટીના પેટના જ ગુડાણસ બધાય મુવા. હા
આખું ખાનદાન જ ખોટીનું છે.
એ તો
અરે લાખા, તારી પોઈઠુની અંદર શું ભર્યું છે?
એ અમારી પોઈઠુની અંદર ગમે એ ભર્યું, તમારે હું
અરે જે હોય તે સત્ય કે લાખા, તારી પોઈઠુની અંદર શું ભર્યું છે?
નહીં કઈ તો
હું કરશો?
અરે લાખા, જે છે તે સત્ય કહી દે.
હા, કા હું લેવા
માર છોકરીને જવાબ દે પેલા ખબર પડે.
હાલી નીકળ્યા છો, હું ભર્યું છે, હું ભર્યું છે?
લાખાનું ઘરમાં ન હાલે. આ તમે એક જ બોલો, તમારા ભાઈ મૂંગા છે,
લાખાને બોલાવો.
લાખો ઘરે નથી.
કોણ છે? હમણાં તો બોલતો તો ન્યા.
એ મીંદડું બોલતું રહોડામાં,
એ તારો બાપો છે, મીંદડો નથી.
આ એમ કે છે કે લાખો છે.
એ મારી માં મીંદડી છે. એ તો ભાઈ માગડી કામ જા, એને શું ખબર પડે?
અરે લાખા, જે હોય તે સત્ય કહે કે તારી પોઈઠુની અંદર શું ભર્યું છે?
ઘઉં બાજરો કાં લેવા? આ આ કેમ નથી બોલતા? પછી હું કહું હાસુ હું છે. દિયોન પણ તમે દિયો ને ઘડી કે ને હું લેવા આવ્યા?
અરે લાખા, તારી પોઈઠુમાં હું ભર્યું છે?
આ ઝગમગિયા ક્યાં સીવડાવ્યા? આ નથી બોલતા કોઈ કે હો.
લાખોને જ ઓળખો છો?
ચણા લોટ ભર્યો છે, ગાંઠિયા બનાવવા છે, ખાવા રોકાઈ જાવ પડે.
જે હોય તે સત્ય કહે લાખા.
એ મીઠું છે, કઈક લેવા તો મારું કામ છે.
હે આ ભાલાવાળા પાછા લાવશે રે, અમે પાંચ વરસના બાલોડા.
આ લાકડી વાળા પાછા નહીં આવે રે, મારવાડ દેહના વણજારા.
આ મુગટ વાળા પાછા લાવશે રે, અમે પાંચ વરસના બાલોડા.
અમે પાઘડી વાળા પાછા નહીં આવી રે, મારવાડ દેહના વણજારા.
આ મોજડી વાળા પાછા લાવશે રે, અમે પાંચ વરસના બાલોડા.
આ ઉઘાડ પગા પાછા નહીં આવે રે, મારવાડ દેહના વણજારા.
લાખા તારી બોલી તને ફળશે રે, અમે પાંચ વરસના બાલોડા.
લાખો વણજારો પાછો નહીં આવે રે, મારવાડ દેહના વણજારા.
અરે લાખા, એક દિના સમયે તારી બોલી તને ફળશે અને પોકરણગઢના પાદર તારે પાછું આવવું જશે. જા, આવું મારું વતન છે.
ભાઈ આયલા જાવ ને ભાઈ, હવે આવા તો કેટલાય આવે છે ભાઈ. હવે એટલે આવાને કાન દેવાય?
ના ના, આપણે ખાવાનું કરો. હાલો હવે ત્યારે
એ હું કીધું તારી બોલી તને ફળે એમ.
આવા તો આયલા જાવ રસ્તા.
એ તમારા જેવા કેટલાય આવી ગયા માર ઘરવાળા આગળ. હા લે,
કોઈનું કઈ પાછી આવવા દીધું આપણે લાખી
તઈ તારી બોલી તને ફળે, હજી
થાય?
ભૂખ લાગી, કઈ ખાવાનું કરો.
મારી બોલી નથી ફળી તો એની ક્યાંથી ફળવાની છે?
એ આને આનું કઈ કરતું જો, આ કયું હવાઈ નો મંડાણો, ભૂખ લાગી ભૂખ લાગી.
ભૂખ લાગી પેલા અહીંથી હાલો, પછી ભૂખ આગળ જઈને ખવડાવી. હા હાલ તો થવાય પેલા. કા ભૂખ લાગી છે?
હા હા,
એ તમારો ડોહો અહીંથી તો થોડાક આગા હાલો.
એ તમાર હગી તમારી માં શું હો, થોડુંક મનાય. હાવ પછી આમ ના હોય, માનું રાખો.
એ ભાઈ અમે આગલા ઘરના છીએ.
આગલા ઘરની સૌ તોય એટલું રાખું છું, તમારી નવી માં સૌ તોય, નકર અત્યારે કોઈ રાખે નહીં. આ બાયુને પૂછી લ્યો, એટલું નકર કોઈ સાંભળે નવી માં?
મારા
ઠીકા ભેગો હા કાઢી નાખે તમાર જેવીઓનો.
મારે જરીએ જરૂર નથી માની.
તારે તો જરૂર જ નથી. આ અમાર વહુને ને અમાર છોકરાને તો જરૂર છે ને. હારું હવે તમારે જે સિંધુ હોય સિંધી દ્યો છોકરાઓને.
ઘરમાં હાલે કાંઈ ને લવારી કરે કોની કરે.
ઈ તો આ બટા
હાલે ગગા, તને બહુ ભૂખ લાગી ને? આ તો તું ટીટી ટીટી લેતો જાય.
હું લેવા જાઉં? પણ આ ગેસની પાઇપ છે તો ટીટિયાની હું જરૂર છે? ગેસ માંડો.
એ તારો ડોહો ગેસ ક્યાં જ આવ્યો છે આપણે?
આ છોકરો પાઇપ લઈને આટા મારે. બટા અહીંયા આવતો રે, મારો છોકરો અહીંયા આવતો રે, ટીટિયા લેવા નથી જાવ, અહીંયા આવતો રે.
પછી તારી મમ્મી ભલે ને કે તું જા ને કે તું ભૂખો રહી.
આય જાજુ શેટી ના જાતી, જાજુ શેટી ના જાતી. ભલે ખાંભા જાણીતું રહ્યો પણ શેટી ના જાતી. અત્યારે તું બાઈ છો, યાદ રાખજે. હા, બપોરે ભાઈ હતી
હાલે ગગા, તું ટીટી લે હાલ, પછી આપણે કઈક ભાણાને મોકલી કઈક ગામમાં.
એ
ટીટિયા કયું ના આવી ગયા બાપા, બાપા સુલો હરગાવતા હરગાવો ને.
ના ના, વીણવા જવા પડે દિયો.
બટા લો જા, હાલ હાલ તો થા.
એક એકલો ટીટિયા વીણવા આયલો રે મારવાડ દેશનો વણજારો. એક એકલો ટીટિયા વીણી વીણી આયો રે મારવાડ દેશનો વણજારો. આવડું લાકડું જડ્યું હાલશે ને? હા તો વાંધો નહીં,
આ સોલા કરતા લાકડું મોટું લઈ આવ્યો હતું.
હકોયરા રાખજો, બીજો શું હોય.
હાલ કાંઈ વાંધો નહીં, એ તો બરી જાય જે હોય.
હા
હવે ભાણા તું ગામમાં હટાણું કરી હાલ.
ઓલી છોકરી ગયું છે એને બોલાવજો પાછી.
એ ભાણો અટાણું કરવાને આયલો રે મારવાડ દેશનો વણજારો. એ ભાણો અટાણું કરી પાછો વૈરો રે મારવાડ દેશનો વણજારો.
એ ગગલી, એ ગગલી, એ ગગલી, એ ગગલી,
એ ભલે મામા ફઈમા વરે, તને નહીં દઉં માર છોકરી.
એ ગગલી, એ ગગલી, એ ગગલી, એ ગગલી.
એ હાલ ગીગલી, એ હાલ ગીગલી.
આ તને કયું ને પાણી ભરવા મોકલ્યા, ક્યાં ગઈ?
એવું હાથ પાડો એટલે આવે મામા.
કુવામાં નથી પડી ગઈ ને કે? એટલે એ જોઈ જો તો ખરી કે કુવામાં નથી પડી ગઈ ને અમાર ગીગલી.
એ ગીગલી, એ ગીગલી, એ ગીગલી, એ હાલો.
પાણી વગર શું હોકરો મૂકશો સોયલું ગારે?
આ બસુલું ગારી જાય, આવી જાય. હાલો આલ્યો. એ મામી તમે ગારી નાખો.
એ લાખો વનમાં સુઈલું ગારે રે મારવાડ દેહનો વણજારો. લાખો વનમાં સુઈલું ગારે રે મારવાડ દેહનો વણજારો.
હાલો, આ હું લઈને આવી? આ તારો બાપ કેક છે, ડિટર્જન્ટ. આ લુગડા ધોવાનું છે. આ હું આ કોકને ખવડાવી દે તમે.
એ હાલે હાલે મામી, તમને ભૂંગળું દઉં.
અરે વગર ભૂંગરે ગામ આખામ રાયડું નાખી લવ એવી સૌ.
હાંડિયાનું છે.
એ મામી હાંડડીનું.
હા તો વાંધો નહીં, હાંડિયાનું ને હાંડડીનું. અને બટા આ હું છે?
નીરું
એ લફર કુસો હે, લફર કુસો.
એટલે આ હું કહેવાય?
એ ખાવાનું
ખાવાનું આવે.
પણ એવું નથી લાગતું કે આ રાંધીને ખવડાવતો તાર બાપાને ફેણા વરી રહી.
આ ખાઈ લે પછી તાર ખાવા પણ જ નો રે.
એ બાપા, ચાલુ કરવાનું બાપા, ભૂખ
એ મારા હાહરાને નવડાવા લે આવે છે, કેદુના નાયા નથી, કેવા ગંધાય છે જો તો ખરી.
ઈ વાત સાચી બટા. હમણાં બે દી પહેલા લેમ્પ સડાવવા ઊભો કર્યો.
હા,
કર્યું તો પોતે પડી ગયો. મેં કીધું હું થયું? ડોક્ટરને બોલાવ્યો કે મારી મારી બગલ હુંકાઈ.
એ તારો ડોહો ઘરનું ઉઘાડું કઈરમાં, ઘરનું કઈરમાં.
હું કે આ બધો ઘરનો જ ડાયરો છે, બરોબર ને? કઈ ગયા ઓલા માજી? આ ઘરનો જ ડાયરો છે. હાલો હવે બેહી જાઓ.
હરદો બેહી જાય છે પાછો નકામો.
આ જોતા રહ્યા. પેલા લાખા કોને ખાવ ખાવડાવું?
એ પેલા
એ લાખા
એ ના ના
બટા બોલ તો
આમાં કઈ ભૂંગ ભૂંગરા હોય તો હું ભૂંગરા
ભલે એકડે એક
પાપડ છે.
ઘરે કેસ એક પેલા પાપડ ફરી કે
એ આ અમાર વહુ જ એવી છે. પેલા તો બોલતો એબીસીડી, મારે બધું ભૂલાઈ ગયું હવે.
એલા ભાઈ ભૂખ લાગી હવે ચાલુ કરો ને તમે.
આમ જો,
નથી ને ઘરવાળી કે ખાસ
બહુ ભૂખ લાગી હે.
હા, જો બેઠા.
એલા ખાવે ખાવા રંધાઈ ગયું, ખાવ ચાલુ કરો.
ઉભો રહ્યો એ કોઈ ખાતાની ના નહીં.
કામ
પેલા તો પેલા તું ખા.
હા, આમાં છે આમાં આમાં છે આમાં.
એ તારા ભાઈ પાવડર છે.
તને પાવડર માં ખબર પડે બટા?
એટલે હું ધોતો નથી, તું તારે ઉપાધિ કે
તો વાંધો નહીં. મેં તો કીધું ખવડાવતા નથી.
ધો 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 ધો.
હું પણ તને થયું છું ઈ તો કે
અરે આ ખારું ધોધવા છે, આ શું નાખ્યું આમાં?
હાવ ખોટીના પેટનો થામા, ખોટીના પેટનો થામા.
આ મારે નથી ખાવું. હે
દાંતણ શેનું કર્યું તો પૂછો મુઆ.
આમ જો, હવાઈ ઉઠો તો કે
ઉઠું તો ખરી ને કાકા, કર્યું જ હોય ને.
દાદર કર્યું ખોટી નો છો, નકર તને મીઠું લાગે જ નહીં કોઈ.
અરે ભાઈ ખારું ધોધવા મોઢામાં નાખતો ભાઈ.
એ તું સાહેબ તો ભણા, આ હાનું કઈ ખબર, આનું વિશ્વ ન હોય.
મેં તો ભાઈ મીઠા વાળી આંગળી કરીને સોંપડી, ખોટો હું.
આને ક્યાં શાખવાનું કીધું?
ઈ ના આ લેને ભાઈ
એ મોઢામાંથી બીબડા બોલ છે તારા.
ઓહો થુ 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 થુ.
ઓહો ઘરમાં બે પેલા મોઢામાં નાખ પછી ઓહો
મોઢામાં નથી નાખ્યું. એ પાઇપ છે એને
એ રેવા દ્યો હો બ્રાહ્મણ ને.
ગયા.
એ રેવા દ્યો
ભરી જ દ્યો.
એ ગગી રેવા દે હો બ્રાહ્મણ ને. એક ભાણે જ છે મારે બિસાકડા ઉકલાવી ના નાખે. ખમથી ધરશે, ખાધે પીધે લોટકો છે.
બસ બસ.
હાસો હાયરો છે ને મામી કેવી સૌ ખડે ધરે. હું થયું બટા?
એ મામી
હા બટા,
બહુ ખારું, બહુ
એવું છે તે મુવા મેં બનાવ્યું છે. તે દાંતણ શેનું કર્યું તું હવારમાં?
મીઠાનું,
હાલો,
મીઠાનું તો ખારું જ લાગે ને. આમાં બધા કહે કે આવડે હું ખારું ખારું બનાવે છે,
કેટલું ખારું? હલા કેટલું ખારું?
બહુ
બહુ ખારું.
હોવ જેટલું,
બહુ
ઉભા રહ્યો માર છોક.
હોવ જેટલું ખારું.
બહુ એટલું રૂલે.
એટલે તારી વહુ જેટલું ખારું નથી. હમણાં જો આ તારી બીજી વહુને ખવડાવું. આલે ઈ તું લે ને હવે બટા ખાજે, ખડે થડે સૌ. આલે બટા.
બોલ તો ખરે, હું થયું? શેનો હવાદ આવ્યો?
એ વાલા મુય, આમ ના હોય આમ.
એ કેવું લાગ્યું?
એ આ તો બહુ ખારું છે.
એમ તો આમાં શું નાખ્યું તમે?
તો
તારા ભાગમાં ભમરો છે. પેલી બાઈ ખરાબ આવી, આઈ આઈ તારા ભાગમાં ભમરો તારે હો.
એ આને કાંઈ રાંધતા જ નથી આવડતું.
મારે સસુંદરના સયે હરખા કરવી વેલા કડવા મુવા બીજા વરણની લઈ આવ્યા તો તોય.
તારે બીજા વર્ષની લે આવશે, અમને ખબર.
તું આ બાજુ રે, આ અહીંયા રે ને, તારે ન્યા શું કામ છે?
હવે ગગી તમે ખવડાવો, નકર આ ઈ જ છે.
પણ
આ તો મને
આ લે આ ગીગલી તું ખા.
લે તું આ બધા, આનો કઈ નક્કી નહીં. તું લે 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 લે.
એને પેલા ખા બટા, ખાઈ લે બટા.
એ એમ રેવા દ્યો, એમ રેવા દ્યો તમે. આ ગીગલી ટરી જા.
હાલો, કેવું લાગ્યું તને?
હું થયું બટા?
મને ખારું નથી લાગતું, કાંઈ ખબર નથી પડતી આમાં.
કા બટા, પેસુટી ખાઈ ગઈ? પેસુટી ખાઈ ગઈ?
મારી નો હોય કેટલા ખેવી દઈ જઈએ હું તો
એવું નથી, કદાચ પેસુટી ખાયું હોય ને સ્વાદ વયો જાય બટા.
મારી નો ખાય, કેટલાની ખેમી નાખીશ પેસોટી.
આ તે બટા બે દી પેલા મારી ખાઈ ગઈ એટલે મને ખબર છે.
હા,
બહુ ખારું છે.
ખારું છે ને?
હા,
એ હવે તારો વારો, તું જોઈ લે ને ભાઈ લાખા ભાઈ.
કાંઈ મરી ગઈ તું એવી જ છો. હવે હવે તારો પપ્પા
આ લાખી,
એલા એ,
આ લાખી,
પેલા
એલા એ,
એ આમ જો, આ કોઈનો ભરોસો નહીં.
તમે ખાઓ.
તું સાહેબ એ હાચું, પેલા તું લે, પછી પછી તું
ના, પેલા તમને ખવડાવું. અરે તમે તમે તમને ખવડાવ્યા વગરની હું ખાઈ લઉં? હારું હારું હોય તો કેદુનું ખાઈ લીધું હોય.
પછી હું આમ જો, હું પછી ખાઈશ, તું પેલા ખા.
તમે તમે
ના ના, પેલા તમે ખાઓ.
એટલે
મારા પ્રાણનાથ, હું પતિવ્રતા સૌ, તમને જમાડ્યા વિના જમતી નથી.
હા, તારો ટેક બહુ સારી, જમાઈને જમાડીને પછી જમી.
એ જમો જમો ને લાખા મારા રે, આ મારું બનાવેલ સુરમો રે. એ હું તો પ્રેમથી જમાડું મારા લાખાને, આ મારું બનાવેલ સુરમો રે. એ કેવું લાગ્યું?
એ લાખી, એ લાખી, તું તો સાહેબ, મેં તો સાયખું, તું જોતો ખરી આમાં મને તો કઈ ખબર નથી.
હા, કેવું લાગ્યું?
તું જો સાહેબ,
એલા મારું મોઢું બગડી ગયું માં
તું આને લે, આ લાખીને
એક મિનિટ, જારાય જારાય તો
ભાગવાન. બસ,
બસ લાખી, નકર અહીંયા બેક થઈ જાય, નહીં ભેગું થાય કઈ.
આ હું છે?
ખારો લાગે રો ને.
આ વળી છોકરીએ કાંઈ કર્યું હોય છે. હું કર્યું આયા તો?
એ આ તમે બીજું બનાવવાનું કઈ કરો.
એ આ લાખ
આ શું થયું આ?
આ તે લગભગ હું બનાવતી હતી ત્યારે તું જ બાજુમાં આવી હતી વાલા મુઈ.
અમે ક્યાં હતા ને તોરણમાં આપા બે હતા બનાવવામાં બાપા.
એ લાખી,
કોક મેકો આવે. હાલો,
આ તે આમાં હું નાખ્યો તો ત્યાં ખારું થઈ ગયું.
મેં તો કાંઈ નહીં, મેં તો
નિરમા પાવડર.
મેં તો હાકર જ નાખી હતી. તમારા એ લાખા, તમારા અમે હાકર જ નાખી.
હાલ
મને નથી ખબર લાખા, લાખો, એ મારો લાખો વહી ગયો.
એ લાખા, એ લાખા, એ લાખા રોમાં, અને તમે જેની હારે ખોટું બોલ્યા તા ત્યાં જાઓ પાછા.
એ મારો લાખો, મારો લાખો વહી ગયો.
તારો ડોહો હજી જીવું છું, મરી નથી ગયો.
એ મારી મામી મરી ગઈ.
હા, એ હાંભરો, ઓલું કઈક આમ જો અવાજ આવ્યો, હાંભરો તમે.
એ લાખા,
હા
જે પોકરણગઢના પીર હતા એની હારે તમે ખોટું બોલ્યા તા, માટે ત્યાં જઈને માફી માગો એટલે પાછી હાકર થઈ જાહે. જાઓ જાઓ, સાડ રાખો, નકર ઈ પાછા હાથમાં નહીં આવે.
થઈ તો જાય ને.
થઈ જાહે, થઈ જાહે, જાઓ, ભરોસો રાખો પીર ઉપર.
એલા તમારો ડોહો
એ મામી
રાખજે.
મારી નાખી,
હાલો.
મારી નાખી.
Nirma powder, Nirma powder,
ઓછી પાવડર નિરમા.
washing machine નો પાવડર અહીંયા મળશે.
બટા તું આઈ લેવી છો.
એ અમે પોઠું વાળા પાછા આવ્યા રે, મારવાડ દેશના વણઝારા. એ અમે પોઠું વાળા પાછા આવ્યા રે, મારવાડ દેશના વણઝારા. અમે લાકડી વાળા પાછા આવ્યા રે, મારવાડ દેશના વણઝારા.
આ વાલા વાલા પાછા લાવ્યા રે, અમે પાછા વરસના બાલોડા.
એ અમે ઉગડ પગા પાછા આવ્યા રે, મારવાડ દેશના વણઝારા.
આ મોજડી વાળા પાછા લાવ્યા રે અમે પાંચ વરસના બાલુડા.
અમે પાકડી વાળા પાછા આવ્યા રે મારવાડ દેશના વણજારા.
આ મુંગટ વાળા પાછા લાવ્યા રે અમે પાંચ વરસના બાલુડા. અરે લાખા, મેં તને કીધું તું ને કે એક દિવસ તારે પોકરણગઢના પાદર પાછું આવવું જોશે.
અરે નહીં કોનો રે અમારો માપ રે કરો.
અરે આજે આટલો
હવે પછી ના કરીએ આવી ભૂલ, હવે પછી ના કરીએ આવી ભૂલ. યાટો તો ગુનો રે અમારો માપ રે કરો.
અરે લાખા, હવે આજ પછી કોઈ દિવસ ભૂલ ન કરતા અને જાઓ, તમારી પાછળ સાકર થઈ જશે અને અડધું એમાંથી તમે દાન કરી નાખજો. જાઓ, આવું મારું સતવતન છે.
ભલે બોલો રામા પીરની જય.